તારીખ 20/8/2024ના રોજ ખેરગામ તાલુકાના પાટી વડપાડા ગામના ખેડૂતોને દમણગંગા નળ સે જળ યોજનામાં થયેલ ભ્રષ્ટાચાર અને ખેડૂતો સાથે થયેલ અન્યાયના વિરોધમાં સ્થાનિક ખેડૂતો, આગેવાનો અને વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલની આગેવાનીમાં ખેરગામ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી ન્યાયની માંગણી કરવામાં આવી હતી. જ્યાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો, ડેપ્યુટી સરપંચ, પંચાયતના, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, ગામના આગેવાન શૈલેષભાઈ તેમજ અન્ય આગેવાનો, નવસારી જિલ્લા પ્રમુખ શૈલેષભાઈ, ખેરગામ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સચિનભાઈ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ, ખેરગામ તાલુકા સભ્ય વિપુલભાઈ, ખેરગામ માજી જિલ્લા પંચાયત સભ્ય ધર્મેશ પટેલ, ખેરગામના સરપંચ ઝરણાબેન તેમજ માજી સરપંચ ધર્મેશભાઈ, નવસારી જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ, ખેરગામના પ્રમુખ તેમજ વિધાનસભાના ઉપપ્રમુખ પ્રદીપ પટેલ અને મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ હિતેચ્છુઓ હાજર રહ્યા હતા.
સૌને જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. અન્યાયના વિરુદ્ધમાં ન્યાયની લડત માટે અને પાણી પુરવઠા દ્વારા જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારની સામે ન્યાય મેળવવા માટે આજે પાટી ગામના, વડપાડા ગામના, તોરણવેરા ગામના જે ખેડૂતો ભેગા થયા છે. પહેલે તો આખા નવસારી જિલ્લામાં 500 ગામોમાં ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ આ પાટી ગામે જે શરૂઆત કરી છે એમને ખૂબ ખૂબ અભિનંદન. એક અઠવાડિયા પહેલા રાત્રિ સભામાં જ્યારે આપણે મીટિંગ પછી રેલીનું એલાન કર્યું, પછી મારા પર લગભગ 8 થી 10 ગામના આગેવાનોના ફોન આવ્યા. એ વાંસદાના આગેવાન હતા, એ ચીખલીના આગેવાન હતા, એ ડાંગના આગેવાનો હતા. એ લોકોની એક જ વાત હતી કે અમારા ગામમાં પણ ભ્રષ્ટાચાર થયો છે, પરંતુ ગામના ભ્રષ્ટાચાર માટે પક્ષાપક્ષી ભૂલીને એક સાથે થઈને ન્યાય મેળવવા જવું એ બહુ મોટી વાત છે. કારણ કે તમારા ગામના સરપંચ અને બીજા આગેવાનો જે છે એમના ડાયરેક્ટ મારા પર તો ફોન નહીં આવ્યા, પરંતુ અમારા જે આગેવાનો છે એમના પર ફોન આવ્યા હતા કે આમાં તમને સમજફેર થાય છે, આમાં અમુક ખેડૂતો જાણી જોઈને પૈસાનું વળતર મળે એના માટે કરે છે. ત્યારે મેં એમને એમ કીધું કે આ રેલીમાં છે, તમે બી આવો ને અમને સમજાવો. પરંતુ એ પોતે ભ્રષ્ટાચારી છે, ચોર છે એટલે આવ્યા નથી. ને કોઈ આવ્યા હોય તો હાથ ઊંચો કરજો, આપણે વાત કરવા તૈયાર છે. પરંતુ આ વાત માત્ર ને માત્ર પાટી ગામની નથી, આ વાત સમગ્ર Gujarat માં ન્યાય, અન્યાયની સામે ન્યાય મેળવવાના ખેડૂતો જે આ વારંવાર આંદોલન કરે છે એની છે. આ લડાઈ કોઈ કોંગ્રેસ ભાજપ પક્ષની નથી. આ લડાઈ માત્ર એક ખેડૂતની, 78 ખેડૂતની કે 19 ખેડૂતના વિરોધની નથી. આ લડાઈ છે ભ્રષ્ટાચારના વિરોધની. આપણે ત્યાં નલ સે જલ યોજનામાં ચકલી મૂકી દીધી ને બધાએ, પાણી આવે એમાં એક ભ્રષ્ટાચાર એ થઈ ગયો. વર્ષો પહેલા 2008-9 હતું ત્યારે વાસ્મો યોજનામાં ટાંકી બનાવી દીધી મોટી દરેક ગામોમાં. હું બી ત્યારે સરપંચ હતો, પરંતુ ત્યાં પાણી આવ્યું નથી આવ્યું. હવે ત્રીજો ભ્રષ્ટાચાર પાણીમાં કે દમણગંગાથી લાઈન લાવવાની ને અહીંયા તો જોઈ આ વિસ્તારમાં આદિવાસી સમાજના ખેડૂતો કોઈ પૂછે નહીં, મકાઈઓ તો તે બી કાપીને આપી દે, કઈ નહીં, એથી કાઢી જાવ એમ. અને અમથા અમથા ફોર્મ ભરાય છે, પૈસા આપો પણ પૈસા આપતા નથી. અને એ લડત આજે આપણે ચલાવવાની છે અને એમાં બધાનો સાથ સહકાર છે. આ લડતનો અંત નથી. આજે આપણે આવેદનપત્ર આપીને મામલતદારશ્રીને ચેતવણી આપવાની છે કે તમે એક અઠવાડિયામાં આનો જવાબ નહીં આપશો તો અમે એક અઠવાડિયા પછી તમારા દરવાજાની બહાર અમે ધરણા પ્રદર્શન કરીશું. અમે પ્રતિક ધરણાના સ્વરૂપે આંદોલન કરીશું, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. પરંતુ આંદોલન કરવાની ખૂબ જરૂર છે. આપણા વડીલ, આપણા વડાવા આજે ખેડૂત છે પોતે અને આવ્યા છે આટલી વરસાદમાં. તમે સમજો, એમની જમીનમાંથી પણ ગયું છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.